બાંગા જ મારે છે. બોલો, અરે કીધાની વાત નથી, જૂઠું તો હતું જ અને આ વધ્યું. બાપુ કેટલી વચનની કિંમત હોય બાપુ. વચને માર્યા મરી ગયા, વચને છોડ્યા રાજ, જેને જેને વચન વિચાર્યા એના સુધર્યા કાજ. એક માણા બોલ્યો કે હું આવીશ બાપુ, જીવતો હોય ને તો એ ગમે એ રીતે અહીંયા પોગે પાર કરે. શું આપણે વાત કરી? વચન વિવેકી જે નર નારી બ્રહ્માદિત લાગે પાય. બાપુ વાણી પુરાવા આપે છે. આ આ આ ધરતી બાપુ શેના આધારે છે? આકાશ શેના આધારે છે? અમે તો એક જગ્યાએ વાત કરી હતી, આ પાટની જે પરંપરા છે ને, આપણે રામદેવજી બાપાનો પાટની પરંપરા, બધા પાટ. એટલે એક જગ્યાએ હું વાત કરતો, મહાપુરુષો એવું કહે છે કે કાંઈ નહોતું ને તેથી પાટ હતો, એવું કહે છે. હું માનું છું, તમે માનતા ન માનતા એ તમારી વાત છે. મહાપુરુષો જે કહે હું તો સત્ય જ માનું, પછી ભલે જે કહેતા હોય. એ કે ધરતી નહોતી, આકાશ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, કાંઈ નહોતું, તેથી પાટ હતો. મહાપુરુષો મને એક ભાઈએ કીધું, મને કે આ કાંઈ નહોતું તો પાટ રાખ્યો તો ચા? મેં કીધું તું તાર બાપા બે તો હતા, બધું મેં કાંઈ નહોતું પણ તમે બે તો હતા જ તે. મેં કીધું તમારા માથે રાખ્યો તો પાટ. કારણ કે આ સમજણના ઘરમાં નથી ભલામણ. શું પાટની વાત હાલે છે, શું આ દુનિયાની વાત હાલે છે, એ ખબર જ નથી. ભજન છે ને આખું આઘું પડ્યું છે. ભજન આ આ મનોરંજન છે, આને ભજન નો કહેવાય. ભજન છે ને આખી બાબત છે, આ બોલ્યા જેવી વાત જ નથી. જો બોલાય ને તો લખાય, લખાય તો દેખાય, ને દેખાય તો વંચાય, એવું છે નહીં. આ તો ઠીક છે ભગવાનનું નામ લઈ અને આ ખોટું છે એવી વાત નથી, પણ ભજન તો બાપુ છે ને અંદર ચાલુ હોય ને, ભજન બાપુ કોઈ ન હોય ને ત્યાં કરવાનું છે, અનુભવવાની વાત છે. આ તમારો મારો આ દેહ છે બાપુ, અત્યારે કોઈનો દેહ દુર્ગંધ મારે છે? એમાંથી એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ. અત્યારે કોણ આ ઉટકીને મારી પાસે સાફ સુફ કોણ રાખે છે, જોવું ન જોઈએ. ગોઈતું કઈ કોઈ? અરે ભજન તો આઘું પડ્યું છે રામ. તમને ટાઈટ વાતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા લીટર વાય છે, કહીએ કહો. અનુભવવાની વાત છે રામ. ભજન એમનામ સમજાય એવી વાત જ નથી નારાયણ. નામ નામ લ્યો, નામ આપણે કોને કહેવું? એક તેલનો ડબ્બો લઈને કોઈક હાલ્યું આવતું ને એને તમે પૂછો ને કે તેલના ડબ્બાને કેટલા, એટલે કે પચીસ રૂપિયા. હવે ડબ્બાના પચીસ હશે કે તેલના? એ તેલ કાઢી લો, ડબ્બાનું શું આવે? નકરા પચી આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે, ડબ્બાની નથી. પણ તેલ ભલે કિંમતી હોય પણ બાપુ એને રાખવા હાટું ડબ્બો જોવે, ડબ્બા વગર તેલ રહે નહીં.
એટલે આ દેહની કિંમત કાંઈ નથી, પણ દેહ વગર ભજન ન થાય. આ દેહને તો દિવાળી જ મૂકવાની છે, નકર તો દુનિયાને મારી નાખે. અને તેલ ગમે એ હોય ને, કપાસિયાનું હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, લખવું પડે ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય, એને અલગ કહેવાય. લખાય નહીં ને જેની માથે, એને અલગ કહેવાય. ભજન આખી બાબત છે રામ. અને ભજન સમજાય ગયા ને બાપુ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાના ધણી ભરથરી સાધુ બની ગયા. હાથ હાથ પેટીયું ખાય તો ન ખૂટે, ઈ બાપુ સાધુ બની ગયા. અને આ ઈ દુનિયા છે. તમે માર્ગે ચડ્યા પછી દુનિયા તમારા સાંભળાય ઉતાર લેવાની. ગોપીચંદ ને ભરથરી બે દીક્ષા લીધી અને શમશાનમાં બે હુતા હતા પાણાના ઓશિકા કરી. બે ચાર બેન અહીંયા નીકળી. એક બેને પૂછ્યું એ કે ઓલા ગોપીચંદ ને ભરથરી કે આ? બીજી બેન કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી કે ગોપીચંદ કે આ પાણા છે આમને નથી ગમતા, કે આ બાણું લાખ માળવો મૂક્યો, પાણાને શું બથોડા ભરો મૂક ને આ પાણા નહીં તે. આ દુનિયા છે રામ, દુનિયા તમને સાંભળા ઉતારી લે. ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, આવળ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. બાપુ તમે દુનિયામાં હારા થાઓ ને તો દુનિયા તેલમાં નાખીને ઉકાળીને તમારું કાઢી લે. અમે તો પ્રોગ્રામમાં જાય અહીંયા કહીએ છીએ તમે ચાહુથી બોલાવાના, અમે ગઈએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના. એ ખબર છે હવે દરબાર ક્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. અમે તો અમારા હાટું આ કરીએ છીએ. અમે આખી રાત રાયડું પાડીને અમે કહીએ મારા નાથ એકાદી રાડ અમારી સાંભળજે, બાકી અમારો બીજો કોઈ ઈરાદો નથી. બસ મુદ્દો આટલો છે, બીજો કાંઈ છે નહીં. પણ કરવા જેવું છે. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. પછી ઘણા એમ કે મજા આવી મજા આવી, પણ સવારે કઈ યાદ રહ્યું કે યાદ કઈ ન રહ્યું, હોરે હોર વ્યુ જાય ઈ ડખા છે. જો થોડુંક રોકાઈ જાય મેળ પડી જાય એવું છે. નકર આપણે તો મફતમાં લેરખા નથી. હે આ એ તો ઈ વાહો ટાઈટ થાય તો ગોપાલનો ટાઈટ થાય, આપણે તો ગાડલા મફત, ચા મફત, માંડવા મફત, આપણે શું તોય નથી લેવાતું. અરે મારા રામ, ભજન વગેરે બાપુ તમારો મારો પાર નથી. અને ભજન કરવા માટે જ બાપુ આ માણસનો અવતાર. આ કૂતરા કાગડા છે ને ભેંસું બાંસું ભજન નો કરીએ, પણ ભજનનો જેને સથવારો હતો, મેં કીધું એમ જાનવરો પૂજાઈ ગયા, ભજનનો સથવારો હતો એટલે. તમે જુઓ ને તો હું અત્યારે વ્યસનમાં એટલી દુનિયા તમે જુઓ તો ભેળાઈ ગઈ. હા, વ્યસન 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 તમે જુઓ કઈ કીધા નહીં. નકર હું તો એક જ વાત કરું કે એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધો, હાવ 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 અંધારું હોય ને એવી ઓરડીમાં બાંધો અને એક એક બસ ભરીને ગદપ નાખો રજકો, અને ભેગું એક આંકડાનું પાન નાખો, અને પછી બારણું બંધ કરી દો. અને સવારે તમારે જોજો એ રજકો ખાઈ ગઈ છે ને પાંદડું પડ્યું છે. ભેંસને ખબર પડે શું ખવાય શું ન ખવાય, બોલો માણસ નથી ખબર પડતી.
નથી લાગતું? શિવ ભોળાનાથનું મંદિર હોય, અહીંયા આપણે શિવલિંગ હોય, શિવલિંગ બનાવવા વાળા આપણે, લાવનારા આપણે, બેહાડનારા આપણે, પ્રતિષ્ઠા કરવા વાળા આપણે, ગામ ધુમાડા બંધ જમાડી આપણે. તમે અને હું એની માથે ગંગાજળ ચડાવી, દૂધ ચડાવી, બીલીપત્ર ચડાવી, અબીલ ગલાલ ચડાવી. કોઈ એકો પાંત્રી વાળો માવો ચડાવ્યો? હે, દારૂની કોથળી ચડાવી કોઈ? ઇંગ્લિશની બાટલી ચડાવી ભોળાનાથ ઉપર? અંદર બેઠો ને અંદર બાપુ, એ ખરેખર પવિત્ર આત્મા છે, એટલે એને ખબર છે કે એક ભગવાનનું નામ લઈને ત્યાં મૂર્તિને બેહાડી છે. ભગવાન ઉપર જે તે ન ચડાવાય. તો આ જીવતું જાગતું શિવલિંગ મારા નાથે આપ્યું, એની માથે આપણે શેનો અભિષેક કરીએ આપણને ન ખબર પડે ભલામણ. અરે બાપુ, બહુ વિચારવા જેવું છે રામ. આપણે બે એનીથી આપણે બીવી છીએ. બોલો, આ જીવતું જાગતું હરતું ફરતું એની બીક જ નથી લાગતી કોઈ. એક પથ્થર હોય, પથ્થર બાપુ અંદર જાય ત્યાં મૂર્તિ થઈને કીધું. એક કલાકારે, એક મૂર્તિકાર હતો ને, એને ભગવાનને કીધું ઈ કે હું હું મૂર્તિ બનાવું છું, તું મૂર્તિ, આ તું માણા બનાવવાથી મૂર્તિ જ કહેવાય ને. ઈ કે પણ ભાયડો બનાવે ને એને કે આખી દુનિયા પગે લાગે છે ને તારા બનાવેલા છે એ અંદરો અંદર બાચે છે, તારા કરતા કે હું મોટો નહીં. ભગવાન શું જવાબ આપે એને? એ કે તારી વાત આજે મેં સમજીને બનાવ્યા હતા, પણ હવે અમારા દીકરા નીકળ્યા કપાતર કરવું શું? હું પાણાની મૂર્તિ બનાવું છું, એને આ તારા બનાવેલા રહ્યા એ પગે લાગે છે, અને તારા બનાવેલા છે ને એ અંદરો અંદર મરે બાજે છે, અને જોવા જેવું નથી. એક ભાઈ ભાઈ આ રામાયણ મેં તમને કીધું, એક રામાયણ તમે જુઓ, રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા. પણ રામાયણ એમ કે છે કેવા ભાઈઓ હોય, કેવી કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી પત્ની હોય, બાપુ આ જોવું હોય કે રામાયણમાં જોવું, અને આ રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવું. એટલે નથી દેવું નથી દેવું જ કરે બધા. બોલો, મહાભારત ચાઈ વંચાય છે? રામકથા અને શિવ કથા અને ભાગવત આ બધું વંચાય, મહાભારત ચાઈ વંચાતું નથી, પણ તોય ઘરો ઘર કરી ગયું. બોલો, રામચંદ્ર પરમાત્મા બાપુ વનમાં જાય ને અખિલ બ્રહ્માંડના માલિક લક્ષ્મણને ભલામણ કરે કે ચૌદ વર્ષ કાલ પૂરા થાય છે હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક, માર નથી જોતું. બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો કેવડી એકતા છે. અને અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેંકાર કડવું લાગે કાગડા. અખિલ બ્રહ્માંડના માલિક જેથી બાપુ વનમાં જાય ને અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો મારા રામ.
એવી ગાદી બાપુ હોય અને ભય વિયો જતો હોય તો આપણે બાપુ બાકી રાખવી. અત્યારે આપણે જોઈએ ધારું એમ થાય કે વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ તો શું કે ઓલું પસાવી ગણ રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કટાવતા વેચ જવા દીધી હોત તો. અરે બાપુ, શાસ્ત્રો તમને ને મને માર્ગ બતાવે છે, પણ હવે મને ને તમને હુજતું નથી. આમાં કરવું શું ભલા મને? ખાવા ધાન નહોતું ને બાપુ, આપણા આંગણે કોઈક અભ્યાગત આવે ને તો એક ઘરમાં રોટલો હોય ને તો એ અભ્યાગતને દઈ દેતા હતા કે આને બિચારાને કોણ દેશે, આપણે એક દી કાઢી નાખશું. અત્યારે મૂક્યાનો માર્ગ નથી તો માગણ આવે તો ડેલીઓ આડી કરે, આગળ જો આગળ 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 ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય. અરે બાપુ છૂટતું જ નથી. આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થઈ જાય. બાપુ આંગણું કોઈ દી બારણા બંધ કરીને નો રોટલા ખવાય રામ. હરી તો આવે નો આવે એવું હોય, પણ આપણને ભરોસો નથી. એટલે સવાર આ.